Preview.
હે મા, હે મા, હે મા.
કલ્યાણી માં, સર્વ જીવોનું કલ્યાણ તું કરજે. કલ્યાણી માં, સર્વ જીવોનું કલ્યાણ તું કરજે.
શ્રદ્ધા સુમનના ભાવ મારા ભાવથી સ્વીકારજે.
શ્રદ્ધા સુમનના ભાવ મારા ભાવથી સ્વીકારજે.
હે મા, હે મા, હે મા, હે મા.
આરાધના ઉપાસના ને સાધનાના સંગમાં, આરાધના ઉપાસના ને સાધનાના સંગમાં.
દેવોને દુર્લભ એવું આ જીવન અમારું બનાવજે.
દેવોને દુર્લભ એવું આ જીવન અમારું બનાવજે.
હે મા, હે મા, હે મા, હે મા.
બુદ્ધિને સદબુદ્ધિ બનાવી સહસ્ત્રદલમાં સ્થાપજે. બુદ્ધિને સદબુદ્ધિ બનાવી સહસ્ત્રદલમાં સ્થાપજે.
સ્નેહની સરિતામાં અમોને પાન તું કરાવજે.
સ્નેહની સરિતામાં અમોને પાન તું કરાવજે.
હે મા, હે મા, હે મા, હે મા.
મંગલમયી, આનંદમયી, કલ્યાણમયી, કરુણામયી. મંગલમયી, આનંદમયી, કલ્યાણમયી, કરુણામયી.
આનંદમયી આનંદ અમારા ઉરમાં તો સ્થાપજે.
આનંદમયી આનંદ અમારા ઉરમાં તું સ્થાપજે.
હે મા, હે મા.
હે મા, હે મા.
મંગલમયી માતા તમારા બાળ તમને વીણવે. મંગલમયી માતા તમારા બાળ તમને વીણવે.
મા ભક્તિ દેજે, શક્તિ દેજે, સાધનાના વર્ષમાં.
મા ભક્તિ દેજે, શક્તિ દેજે, સાધનાના વર્ષમાં.
હે મા, હે મા, હે મા, હે મા.
જેવો ગણો તેવો તારો પુત્ર જાણીને પાળજે. જેવો ગણો તેવો તારો પુત્ર જાણીને પાળજે.
મને પાપના પંથે જતા અધ વચ્ચેથી પાછો વાળજે.
મને પાપના પંથે જતા અધ વચ્ચેથી પાછો વાળજે.
હે મા, હે મા, હે મા, હે મા.
હે મા, હે મા, હે મા.
હે મા. બોલે જગદંબે
માત કી જય.
સદગુરુ દેવ કી જય. પ્રજ્ઞા પુરાણ કી જય. યુગ ઋષિ યુગ વ્યાસ કી જય. ચામુંડા
માત કી જય.
પરમ પૂજ્ય ગુરુદેવ, પરમવંદનીય માતાજી, મા જગદંબાની સૂક્ષ્મ અને કારણ શક્તિ અંદર ઉપસ્થિત દરેક ભાવિ ભક્તોના અંતઃકરણ બિરાજમાન દિવ્ય શક્તિને મારા કોટી કોટી વંદન, નમસ્કાર. વડીલોના ચરણોદર મારા પ્રણામ. ઉપસ્થિત ભગવાનના ખૂબ વાલા બાળકોના ચરણોદર મારા કોટી કોટી વંદન. સાથે દરેક શાખા કેન્દ્ર પ્રજ્ઞાપીઠ શક્તિપીઠથી પધારેલ, ગામ ગામથી પધારેલ ભાવિ ભક્તોના ચરણોદર મારા ખૂબ ખૂબ વંદન, ખૂબ ખૂબ પ્રણામ. સાથે સરખડી ગામના ભાવિ ભક્તો જેના સાથ અને સહયોગ દ્વારા આજે આપણા નગરમાં એક દિવ્ય કાર્ય સંપન્ન થવા જઈ રહ્યું છે. કદાચ આપણે કલ્પના ના કરી હોય એવું અદ્ભુત કાર્ય આજે ભગવાનની કૃપાથી. પરમ પૂજ્ય ગુરુદેવ હંમેશા કહેતા, બેટા, આપણા કામ, સ્વાર્થના કાર્ય, ઘરના કામ આપણી ઈચ્છાથી થાય, પરંતુ પરમાર્થ કાર્ય ભગવાનની ઈચ્છા વગર ક્યારેય થતા નથી. ભગવાને ઈચ્છા કરી આપણા ગામમાં આવવા માટે, 5-5 દિવસ આપણા ગામને ધન્ય બનાવવા માટે એ દિવ્ય શક્તિઓ આપણા નગરમાં વિચરણ કરી રહી છે. આપણું નગર પાવન, પવિત્ર, મંગલમય બની રહ્યું છે.
પરમ પૂજ્ય ગુરુદેવે ઘોષણા કરી, દરેક ગામ ગોકુળિયું ગામ બને, અયોધ્યા ધામ બને, કાશીને વૃંદાવન બને. આજે આપણા ગામને ધામ બનાવવા માટે સ્વયં મહાકાળ સદગુરુ કૃપા કરી અને આપણને એક દિવ્ય અવસર અહીંયા આપ્યો. આ સરખડી ગામ મારા બાપા, હે કરશન બાપા, વર્ષોથી એનો ભાવ હતો. જ્યાં પણ કથા હોય ત્યાં કહેતા કે બેન, અમારા ગામમાં અમારે પ્રજ્ઞા પુરાણ એક દિવસ અમે રાખીશું. હૃદયનો ભાવ સદગુરુએ જોયો અને મારી બહેનો, ગાયત્રી મંડળની બહેનો, ગોપી મંડળની બહેનો, હે જેનો હૃદયનો ભાવ કે અમારા નગરને એક સદભાગ્ય મળે. અને ત્યારે જ એ ગાયત્રી મંડળની બહેનોનો એક સંકલ્પ, મારા જ્યોત્સનાબેન તો એક વર્ષથી 15 દિવસ થાય, અઠવાડિયું થાય એટલે ફોન આવી જ ગયો હોય કે બેન હવે કથાની તૈયારી કરીએ છીએ, અમે આ કરીએ છીએ, અમે તે કરીએ છીએ. મને એમ થાય કે આટલા સમયથી રાહ જુએ, ભગવાન કેવી કૃપા કરે છે, એ ગુરુદેવ એને કેટલા યાદ આવતા હશે. સમય થાય અને ભગવાનનું કાર્ય યાદ આવે, પરંતુ સાથે મારી બહેનો જે જોડાઈ ગઈ એનું આખું મંડળ છે, હે ને, આખું મંડળ. પરમ પૂજ્ય ગુરુદેવ હંમેશા કહેતા, બેટા મારું કામ એક વ્યક્તિથી નહીં થાય, એક વ્યક્તિથી નહીં થાય. કેમ? મારું કામ દરેકના સાથ સહયોગ દ્વારા થશે. શું કામ? કોઈ એક વ્યક્તિ કરશે તો કદાચ એમ થશે કે મારું કામ છે, મેં કર્યું, અભિમાન આવે. માટે ગાયત્રી પરિવારનું કોઈ પણ કામ એ કોઈ એક વ્યક્તિ નથી કરતો, સૌના સાથ અને સહયોગ દ્વારા બધાને લાગવું જોઈએ કે મારું કામ છે, અમે કરીએ છીએ, હું નહીં, અમે કરીએ છીએ, એક વ્યક્તિ નહીં, સૌના સાથ અને સહયોગ દ્વારા. બાપાએ કાલ કીધું ને, રીછ વાનરોનું ટોળું હતું, એમાં એક ભગવાન હતા, ધાર તો કરી શકે એમ હતા. શું ભગવાન સેતુબંધ ના બાંધી શકે? શું ભગવાન ગોવર્ધન ના ઉઠાવી શકે? ભગવાન ધારે તે કરી શકે એમ હતા બેઠા બેઠા. પણ સદભાગ્ય આપ્યું ગોપ ગોવાલોને, રીછ વાનરોને. અરે એક નાનકડી ખિસકોલી પણ ચેનથી ના બેઠી. નાની ખિસકોલી જોઈ રહી હતી કે બધાય ભગવાનનું કામ કરે તો હું શું કામ ચેનથી બેસું?
ખિસકોલી ગઈ તો ખરી, પણ લોકોએ હાંસી ઉડાવી, મજાક કરી. તું શું કરી શકવાની હતી? જતી રે, તારાથી નહીં થાય. ખિસકોલી જતી તો રહી, પણ લોકોના બોલવાની સામે નહોતું જોયું ને. આપણે તો તરત જ જોઈ જોઈએ, પેલી મને આમ કે, પેલા મને તેમ કે. બોલવા સામે ના જોયું. લોકો મને ગમે તેવી સમજે, મારે મારા પ્રભુનું કામ કરવું છે. પોતાના શરીરને પાણીવાળું કરીને, જળવાળું કરીને, માટીમાં ધૂળમાં આળોટીને, શરીર ઉપર ધૂળ લાવીને બે પથ્થર વચ્ચે જગ્યા જુએ અને ખિસકોલી જગ્યા પૂરવાનું કામ કરતી હતી. દુનિયાના લોકોની નજર ગઈ કે ના ગઈ, જગત પિતાની નજર ગઈ અને બે હાથ ફેલાવીને ખિસકોલીને આવાહિત કરી, તું આવી જા, હું તને એક સદભાગ્ય આપવા માંગુ છું ને દુનિયાના લોકોને સંદેશ આપવા માંગુ છું. માથે હાથ ફેરવો, ખિસકોલી ઉપર જે ત્રણ પટ્ટા છે ભગવાનના આશીર્વાદના છે. તું દુનિયાને પ્રેરણા આપીશ, કારણ કે જેના હૃદયમાં સદગુરુના કાર્ય કરવાનો ભાવ છે, ગુરુદેવ રાત દિવસ એના ઉપર હાથ જ ફેરવા કરે છે, આશીર્વાદ. અરે જુઓ તો ખરા, મારી બહેનો આખો દિવસ ખેતીનું કામ કરે, ઘરનું કામ કરે, પરિવારને હાચવે, રાતે કેટલા વાગે હુતી હશે ભગવાન જાણે, અને વહેલી ઉઠીને પાછું હસતા હસતા ગુરુદેવના કાર્યમાં જોડાઈ જાય. શું માણસની તાકાત નહીં? ગુરુદેવનું વચન છે, બેટા તો ચિંતા ના કરીશ, હું રાત્રે તારા ઉપર આશીર્વાદનો હાથ ફેરવવા આવીશ અને સવારમાં તાજી માજી કરીને બેઠી કરી દઈશ, લોકો જોતા રહી જશે, આશ્ચર્યચકિત થઈ જશે. માટે એ ખિસકોલી જો ચેનથી લોકોની સામે જોઈને બેસી ગઈ હોત તો અત્યારે ખિસકોલીને યાદ ન કરત. કેમ માણસને આપણને કોઈ નથી યાદ કરતું અને ખિસકોલીને યાદ કરે છે? હે ને? લોકોની સામે જોવામાં રહ્યું હોત તો કઈ થાત નહીં. માટે પ્રભુએ મને જે કંઈ આપ્યું છે, કોઈ જે કંઈ શક્તિ છે, મારે મારા પ્રભુનું કામ કરવું છે. પોકાર કરી રહ્યો છે ભગવાન. અને ત્યારે મારી બહેનો, એ ગાયત્રી પરિવારની બહેનો જોડાઈ ગઈ. સાથે મારા સંગીતાબેન, મારા દિવ્યાબેન, મારા નીમુબેન, મારા રાણીબેન, મારા રસીલાબેન, મારા હંસીબેન, સાથે બારડ શેરીની બહેનો અને સાથે સાથે ગોપી મંડળની બહેનોને મારા ખૂબ ખૂબ નમસ્કાર, ખૂબ ખૂબ ધન્યવાદ છે. આજે તમારા સાથ અને સહયોગ દ્વારા આ સરખડીને એક સદભાગ્ય મળ્યું છે. માટે ભગવાને તમને પસંદ કર્યા, સામાન્ય નહીં સમજતા, સામાન્ય નહીં સમજતા. ભગવાન પસંદ કરે એ કોઈ સામાન્ય નથી હોઈ શકતા. અને ત્યારે આજે તો દરેક આ વિસ્તારની અંદર મેં કીધું હતું ને હમણાં પણાદરમાં કથા હતી, અમે 14મી વાર આવ્યા છીએ. અને જોઈન્ટ કથા આ ચોથી છે આ કોડીનાર વિસ્તારમાં મારી બે સાથે, હેને આ ચોથી વાર એવું બન્યું છે કે આ વિસ્તારમાં જોઈન્ટ કથા 5 દિવસ આ ગામમાં તો 5 દિવસ, એક જ દિવસનો વચ્ચે ગેપ આવવાનો એ અમારો, અને ફરી બીજા દિવસે ચાલુ. અમે 12મા દિવસે ઘેરે પહોંચીશું. આ જોઈન્ટ કથા ચોથી છે આ વિસ્તારમાં. અને દરેક કથાના આયોજકો મારી બહેનો, બહુ વાલી વાલી પ્યારી બહેનો એ ઉપસ્થિત છે. સૌને મારા ખૂબ ખૂબ વંદન, ખૂબ ખૂબ પ્રણામ. કોનું નામ લઉં ને કોનું ના લઉં, કદાચ કોઈનું રહી જાય ને તો મને દુઃખ લાગે. માટે હું તો કોણ જોવા વાળી, ગુરુદેવ જોઈ રહ્યો છે. સૌ મારી બહેનોને મારા ખૂબ ખૂબ વંદન, ખૂબ ખૂબ પ્રણામ. કદાચ કોઈનું નામ રહી જાય તો મને દુઃખ લાગે, માટે સૌને હું વંદન કરું છું. ત્યારે આજે સરખડીને એક સદભાગ્ય કરી 21મી સદી ઉજ્જવળ ભવિષ્ય, માનવ મેં દેવત કા અવતરણ और ધરતી પર સ્વર્ગ. માનવ મેં દેવત કા અવતરણ और ધરતી પર સ્વર્ગ, 21મી સદી ઉજ્જવળ ભવિષ્ય. હવે આપણે એમ કહીએ તમે બૂમો પાડો પછી ગાડી ક્યાંથી ચલાવીએ, તો પછી ટ્રેન ક્યાંથી ચલાવીએ, તો પછી પ્લેન ક્યાંથી ચલાવીએ? આવડા મોટા થયા તો એક સાયકલ નથી આવડતી. આજકાલની દીકરીઓ તો પ્લેન ચલાવવા લાગી છે. તો શું ઉજ્જવળ ભવિષ્ય નથી? છે. તમે જુઓ, આટલા મોટા થયા અડધી ભાન હજી આપણને નથી પડતી. આજકાલના છોકરાને કેટલી ભાન પડે? તો શું ઉજ્જવળ ભવિષ્ય નથી? કહીએ ને, પેલા તો આવું નહોતું અને હવે તો જો આખું બદલાઈ ગયું. એવું ભગવાનની ઘોષણા છે. 21મી સદી આવી ઉજ્જવળ ભવિષ્ય લઈને આવી, સાથે ધરતી પર સ્વર્ગ. ક્યારે? પરમ પૂજ્ય ગુરુદેવ બતાવ્યું, બેટા ધરતી સ્વર્ગ ક્યારે બનશે? કોઈ એમ કીધું અહીંયા જાઓ, આ વિધિ વિધાન કરો, સ્વર્ગ મળશે. કોઈ એમ કીધું આ પૂજા પાઠ કરો, સ્વર્ગ મળશે. કોઈ એમ કીધું કે અહીંયા જાઓ, સ્વર્ગ મળશે. સ્વયં ભગવાન મહાકાળ સદગુરુએ બતાવ્યું, બેટા આ ધરતી સ્વર્ગ બનશે ક્યારે? માણસની અંદર પડેલું દેવત્વ જાગશે ત્યારે ધરતી સ્વર્ગ બનશે. આપણને એમ થતું હોય આટલા બધા ખર્ચા શું કામ કરવાનું, આવું બધું કરવાની શું જરૂર છે?
એમને ઘેર બેઠા બેઠા કાંઈ ન થાય. ઘરે બેઠા બેઠા અંદર પડેલું દેવત્વ ના જાગે. અગ્નિ પાસે જઈએ જ બુઝેલો દીવો તો જ પ્રગટ થાય. બાકી એમનેમ બુઝેલો દીવો ઘરમાં પડ્યો રહેશે, અગ્નિ નજીક નહીં જાય તો પ્રજ્વલિત થવાનો નથી. એમ આવું વાતાવરણ મળશે ત્યારે જ માણસની અંદર પડેલું દેવત્વ જાગશે. બાકી અંદર પડેલું ઘણું બધું પડ્યું છે પણ એમનેમ નહીં જાગે. એટલા માટે પરમ પૂજ્ય ગુરુદેવે અલગ અલગ વિધાન બતાવ્યા. પહેલી શરૂઆત સ્વાધ્યાય. તમે વિચાર તો કરો, વાતાવરણ કેવું બન્યું છે, હે કેવું બન્યું છે? અત્યારે કડકડતી ઠંડી હોવી જોઈએ. કેટલું હવાની અંદર પ્રદૂષણ છે, કોઈ સિઝનનો કોઈ ઠેકાણા નથી. વિષમ પરિસ્થિતિઓ દિવસે ને દિવસે આવી રહી છે. ત્યારે એ ઊભી કરેલી પરિસ્થિતિના જવાબદાર પણ આપણે જ છીએ, હે ને? જરાક ભાવથી જય ઘોષ બોલ્યું તો ગરમી જતી રહેશે. ગરમી થાય તો બહુ સારું, થાવા દેવાની. એમ કહે છે કે પરસેવા વાટે જ પાપ ધોવાય, બાકી પાપ ધોવાની કોઈ ફેક્ટરી નથી. પણ કયા પરસેવો? ભગવાનની ભક્તિ કરતા, ભગવાનનું નામ લેતા લેતા, ભગવાનના કામ કરતા કરતા પરસેવો વળે ને તો જ પાપ ધોવાય. એમને ઘણોય પરસેવો થાય બેન, હું તો આખો દી પલ્લી ગયેલી જ હોય, પણ એમનો પાપ ધોવાય. ભગવાનનું નામ લેતા લેતા પરસેવો થાય તો જ પાપ ધોવાય. તો ભલે ને પરસેવો થાય, અમસ્તા હું ઘરમાં આપણે કઈ થોડે 24 કલાક એસીમાં બેસી રહ્યા છે, હા કે ના? તો નહીં ને. તો જરા ભાવથી જય ઘોષ અને મન આમાં લીન બનશે ને પછી પરસેવો છે, ઠંડી છે, ગરમી છે, ખબર જ નહીં પડે. હે ને? મન નહીં લાગે તો થાશે, બધુંય થાશે. મન ભટકતું હશે તો બધુંય ખબર પડશે, પણ મન લાગી જાય તો કઈ વાંધો આવે નહીં. તો જરા ભાવથી બોલશું જય ઘોષ, હા કે ના? તો કયો હા કેજો કે ના કેજો, વળી તમને હેરાન ન કરાય, નહીં તો પાછા બેનને કહો કે આ ક્યાંથી લઈ આવ્યા બેનને, પાછા તકલીફ અપાય તમને ન ભાઈ ને. તો જરા ભાવથી જય ઘોષ બોલીએ. બોલે કૃષ્ણ કનૈયા લાલ
કી જય.
હા, આવો જય ઘોષ. હે મારી બેનો તો અવાજમાં પાછી જ ન પડે. હે અમાર બેનો કેવો, અમાર બેનો કે સૌરાષ્ટ્રની બેનોનો અવાજ કેવો મજબૂત. બે બેનો વાતો કરતી આખું ગામ સાંભળે. તો પછી ભગવાન પાસે કેમ પાછા પડીએ? ભગવાન પાસે પણ એવો અવાજ કાઢીએ કે ભગવાન સાંભળે, હે ને? જરા ભાવથી. અને પરમ પૂજ્ય ગુરુદેવ બતાવે, બેટા આપણે કોના બચ્ચા છીએ? આપણે સિંહના બચ્ચા છીએ.
આપણો બાપ સિંહ છે, સિંહના બચ્ચા છીએ અને સિંહના બચ્ચા એ ગર્જના કરે. બકરીના બચ્ચા હોય તો બે બે કરે, પણ સિંહના બચ્ચા ગર્જના કરે. ને એમાં આપણે તો અહીંયા સિંહની વચ્ચે રહીએ છીએ, તો કઈ જેવા તેવા થોડા હોય. જરા બતાવીએ તો ખરા બહેનોને, અમે કઈ જેવા તેવા નથી, અમે પાછા ન પડીએ, હે ને? તો જરા ભાવથી જય ઘોષ બોલીએ. બોલે રામચંદ્ર ભગવાન
કી જય.
મારા ભાઈઓનો સરસ અવાજ આવ્યો, ધન્યવાદ છે મારા ભાઈઓને, વંદન છે. મારી બહેનોનો હજી અવાજ નથી આવ્યો. પાછળ હું કામ જોવો છો? હું જોઉં છું ને યા. હે બેન તો જ્યારે ને ત્યારે ભાઈઓના જ વખાણ કરે, પણ જેનો અવાજ આવે એના વખાણ થાય ને. આટલી બધી બહેનો હોય ને અવાજ ના આવે તો કેવું લાગે? ભાઈઓને એવું થાય કે આ ઘેરે તો બહુ બરાડું પાડે છે અને અહીંયા કેમ નથી બોલતી, હે ને? તો જરા ભાવથી બોલે ચામુંડા માત કી જય, બ્રહ્માણી માત કી જય. ખૂબ ખૂબ ધન્યવાદ. સૌનું ભાવભર્યું સ્વાગત સન્માન, સૌને મારા ખૂબ ખૂબ વંદન. પ્રજ્ઞા પુરાણ કથાનો આજનો ત્રીજો દિવસ. ટૂંકમાં આપણી પાસેથી 3 દિવસ પસાર થઈ ગયા. આમ તો પ્રથમ કળશ યાત્રા, શોભાયાત્રા, પોથી યાત્રા. ગઈકાલે એની વ્યાખ્યા સમજાતા શું કામ કાઢવામાં આવે છે? એ જન્મો જન્મના મા બાપનો વરઘોડો છે. બાળક સામેલ થાય, ભગવાન ખુશ થાય, અને ભગવાન ખુશ થાય તો શક્તિની વર્ષા કરે છે. પરમ પૂજ્ય ગુરુદેવ બતાવ્યું, બેટા તારું એક એક ડગલું તીર્થયાત્રા સમાન છે, તારું પરસેવાનું બુંદ એ મારા માટે મોતી છે. વિચાર કરજો ને, કામ કરતા જે પરસેવાનું બુંદ પડે ને, પરમ પૂજ્ય ગુરુદેવ કીધું મારા માટે મોતી છે. જે ભૂમિ પર તારા ચરણ પડશે એ ભૂમિમાંથી દેવત્વ શક્તિ જાગૃત થશે. માટે નસીબદાર વ્યક્તિ જ ભગવાનના વરઘોડામાં સામેલ થઈ શકે છે. સાથે સાથે પ્રથમ દિવસ લોક કલ્યાણ જિજ્ઞાસા પ્રકરણ, સાચો ધર્મ શું છે? આજે દુનિયાની હાલત, મારો ધર્મ આ, તારો ધર્મ આ, મારા ભગવાન આ, તારા ભગવાન આ, મારા ગુરુ આ, તારા ગુરુ આ, મારું મંદિર આ, તારું મંદિર આ. આજે આપણે જોઈએ છે દુનિયામાં હાહાકાર મચ્યો છે. હે, એક સંપ્રદાય, એક કુંડાળું માનીને બેઠા છીએ, એ ધર્મ નથી. સાચો ધર્મ જે ભગવાનને માનતા હોય, જે ગુરુને માનતા હોય, જે મંદિરમાં જતા હોય, દરેક માટે સાચો ધર્મ લોક કલ્યાણનું કાર્ય કરવું, પરમાર્થ કાર્ય કરવું, એને સાચો ધર્મ બતાવ્યો. સાથે દાનની વ્યાખ્યા બતાવી. દાન દ્વારા ભગવાન રીઝે છે.
દાન દિલથી કરવું, દિલથી કરેલું દાન કહેવાય, બાકી જબરજસ્તીથી આપેલું દાન કહેવાતું નથી. ટાટા બિરલા જેવા આવીને ગુરુદેવને કહેવા લાગ્યા કે હે ગુરુદેવ, તમારે યુગ નિર્માણ યોજનાનું કામ કરવું છે ને, તો ધનનો ઢગલો કરી દઉં. ત્યારે ગુરુદેવ જવાબ આપે છે, બેટા, તારી ભાવનાને વંદન કરું છું. મારે ધનનો ઢગલો જોતો હોય તો સીધો કોન્ટેક્ટ ઉપરવાળા સાથે છે, હું સીધે સીધા ઉપરવાળા પાસે ન માગી લઉં? તો બેટા, મારે મારા બાળકના હૃદયનો રૂપિયો જોઈએ છે અને એ મારું બાળક એ મારી બેંક છે. વિચાર કરજો, ભગવાને એના બાળકને બેંક કીધી છે. હૃદયનો રૂપિયો બેટા, તારો ભાવનો રૂપિયો એ હજાર ગણું કરીને પાછું તને મળશે. માટે ભગવાનના કાર્યની અંદર, ભગવત કાર્યની અંદર, હે ને, આપણને કદાચ એમ થતું હોય કે આ પીળા કપડાવાળા પૈસા ક્યાં નાખતા હશે, અમને પૂછે કે તમે કથાનો કેટલો ભાવ લ્યો છો, અમારી બહેનો નહીં પૂછે તમે કેટલો પગાર લો છો. અને ચોખવટ કરવી હારી, સીધો ડાયરેક્ટ જ, વાયા વાયા થઈને આવે તો મિક્સ થાય, હે ને, ડાયરેક્ટ જ. તમે 50 રૂપિયા આપ્યા છે, 500 આપ્યા છે કે 5000 આપ્યા છે કે 5 લાખ આપ્યા છે, અમારો એક એક તમારો આપેલો પૈસો શાંતિકુંજ હરિદ્વાર જાય છે. જ્યાં સવારના 9 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી જ્યાં અન્નપૂર્ણાનો ભંડારો ચાલી રહ્યો છે, ત્યાં તમે જો હજારો વ્યક્તિ શાંતિકુંજમાં સેવા આપે છે અને લાખો વ્યક્તિ બહારથી આવે, ત્યાં જાતિ પાતિ ધર્મ સંપ્રદાય જોવામાં નથી આવતું. જે કોઈ આવે છે એને ભોજન મળે, પ્રસાદ મળે, અન્નપૂર્ણાનો એ મહાપ્રસાદ મળે છે. અને કદાચ તમે શિબિરમાં જાઓ તો 9 દિવસ એમનેમ રહેવા નહીં આપે, 9 દિવસ રહેવા આપે, એમાં એનું ભાડું નથી લેતા, એનો પૈસો નથી લેતા. અને જે કંઈ તમે આપો છો એ અમે ત્યાં એક એક પૈસો ત્યાં મોકલી આપીએ છીએ કે જેણે આપ્યું છે એનું અન્નદાનના રૂપની અંદર ત્યાં અર્પણ થશે અને જેના પેટમાં જશે એના આશીર્વાદ મળશે. માટે ભૂલથી પણ પરમ પૂજ્ય ગુરુદેવે લખેલું છે, બેટા, મારા કાર્યને તું 1 રૂપિયો આપીશ ને તો એક ના 1000 કરી અને હું તને પાછા આપીશ, પણ મારા નામનો એક પૈસો ભૂલથી ખાઈશ ને તો ઉલટી કરાવી કરાવીને વસૂલ કરાવ્યા વગર હું તને ચેનથી નહીં બેસવા દઉં. માટે એનું બાળક જાતે ઘસાઈ જશે પણ ભૂલથી પણ એનો એક પૈસો પણ વાપરશે નહીં. માટે દાન અવશ્ય આવા કલ્યાણકારી કાર્યની અંદર આપવા.
કલ્યાણકારી કાર્ય અંદર આપવા બ્રહ્મભોજ સાહિત્ય અડધી કિંમતે. હમણાં મેં શાંતિકુંજ હરિદ્વાર જઈને આવ્યા. આદરણીય ચિન્મય ભૈયાએ એક જ વાત કરી કે વામન ભગવાને જે 3 ડગલા માગ્યા હતા આપણી પાસે, અત્યારે પરમ પૂજ્ય ગુરુદેવ 3 ડગલા માગી રહ્યા છે. એ તો સમર્પિત ત્રીજા ડગલે થઈ ગયા હતા. આપણે તો આપણી તાકાત નથી કે 3 ડગલા આપી શકીએ, તો એક ડગલું આપીએ, એક ડગલું આપીએ. કયું ડગલું? કે આપણે રહીએ ત્યાં આપણા વિસ્તારમાં, આપણા ગામની આજુબાજુ એક પણ વ્યક્તિ પરમ પૂજ્ય ગુરુદેવના વિચારોથી વંચિત ના રહેવું જોઈએ. 2026 સુધીની યોજના બતાવી. વંચિત ના રહેવું જોઈએ, એક વ્યક્તિ પણ વંચિત ના રહેવું જોઈએ. આપણી મોટી જવાબદારી આવી ગઈ. શું એક ડગલું ના આપી શકીએ ભગવાનને? હે, આપણે ક્યાં તાકાત છે બીજા 2 ડગલા આપી શકીએ? વામન ભગવાન તો છેલ્લે ડગલે સમર્પિત થઈ ગયા. આપણે તો હું હે નવરા હોય જવાનું, સેટ થાય જવાનું, કામ હોય તો તું જ તારું કર અને અમે અમારું કરીએ. એ તો વામન ભગવાન જેમ માગ્યું તું એ આપી શકે. માટે આપણે જોઈએ છે કે અત્યારે આપણા પાસે સ્વયં સદગુરુના દિવ્ય વિચારો જે કંઈ છે વ્યક્તિ વ્યક્તિ સુધી પહોંચાડીએ. અડધી કિંમતે સાહિત્ય મળી રહ્યું છે. અને સાથે અમને કહેવામાં પણ આવ્યું કે જ્યોતિ કળશ રથ આવી રહ્યો છે. સૌરાષ્ટ્ર બાકી છે. પણાદરમાં કદાચ મારું કહેવાનું રહી ગયું હતું, આજે પણાદરની બહેનો આવી છે ખૂબ ભાવ અને શ્રદ્ધાથી, અને પુષ્પાબેનને પૂરી ટીમ. કહેવામાં આવ્યું હતું, જે શાંતિકુંજ આવ્યા એમને ખબર છે, અમારા હર્ષાબેન પણ આવ્યા છે એને પણ ખબર છે. જ્યોતિ કળશ રથ એક છે, એક જે ચાલી રહ્યો. પહેલી શરૂઆત શામળાજીથી, પહેલી જ્યોતિ કળશની શરૂઆત જો થઈ હોય દુનિયામાં તો ગુજરાતમાં થઈ અને પેલી શામળાજી થઈ.